કૃષ્ણ કનૈયા લાલ કી જય. મને મધરાતે સપનું આવ્યું રે, મારે જાવું શામળિયાની પાસ, વારી વારી જાવું દીનાનાથને રે. મારે નાવા ગંગાને નાવા ગોમતી રે, મારે સોળે કળાનો સૂરજ યુગિયો રે. મારે મંદિરીએ અંજવાળા હોય, વારી વારી જાવું દીનાનાથને રે. વાલે મોરલી વગાડી ઝીણા સુર મારે, મારે ઓરડીએ સંભળાય, વારી વારી જાવું દીનાનાથને રે. હું તો ઝબકીને જાગી ઉતાવળી રે, હું તો મોરલીના સુરે ઘેલી તુર રે. હું તો મોરલીના સુરે ઘેલી તુર, વારી વારી જાવું દીનાનાથને રે. તાંબા બેડું લીધું છે મારા કંઠ મારે, હું તો સાબડીએ અમારે હાથ, વારી વારી જાવું દીનાનાથને રે. ફૂલ સાબડી અમારે હાથ, વારી વારી જાવું દીનાનાથને રે. બેડું મેલું શ્રી યમુનાજીના ઘાટ મારે, ફૂલ સાબડી શ્રી નંદજીને ભેટ, વારી વારી જાવું દીનાનાથને રે. મારે નાવા ગંગાને નાવા ગોમતી રે, મારે કરવા શ્રી યમુનાજીના પાન, વારી વારી જાવું દીનાનાથને રે. હું તો ત્યાંથી ને સાલી ઉતાવળી રે, જય ઊભી બંછી ઘાટ શોક, વારી વારી જાવું દીનાનાથને રે. સાંકડી શેરીમાં વાલો શ્યામા મળ્યા રે, હું તો લળી લળી લાગુ પાય, વારી વારી જાવું દીનાનાથને રે. વાલે સુંદડી ઓઢાડી પાકા રંગની રે, જેલે છે મોહરજી ના નામ વારી વારી જાવું દીનાનાથને રે. ગજબ વરદાન તે તો માગિયા રે, દેજો વ્રજ મારે વાસ ગોકુળ ધામની માય વારી વારી જાવું દીનાનાથને રે. હું તો હાથ જોડીને કરું વિનતી રે, દેજો વૈકુંઠમાં વાસ જાદવ ધર્મને દુવાર વારી વારી જાવું દીનાનાથને રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.